શબ્દો અને નજર હંમેશા સાવચેતીથી વાપરજો સાહેબ, કારણ કે આપણા ઉછેર અને સંસ્કારની મોટી નિશાની છે. પૈસાથી મળતું માન અને પૈસાથી બનતા હોય ને એવા સંબંધ કાયમી નથી ટકતા મારા વાલા. સાહેબ, જિંદગીમાં મોબાઈલ હોય કે જીવન, સ્ટેટસ હંમેશા એવું રાખો કે દરેક લોકોએ આપણું સ્ટેટસની કોપી જ કરવી પડે. જિંદગી પોતાની પરિસ્થિતિ મુજબ જીવતા શીખો સાહેબ, બીજાના વાદે ચડશો તો હશે એ પણ તમારે જતું કરવું પડશે. મન મૂંઝાય અને કંઈ ના સૂઝે ને ત્યારે કાના ઉપર ભરોસો કરી લેવો સાહેબ, બધું સારું થઈ જશે. શ્રી કૃષ્ણ કહે છે કે તારા મનનું નહીં મળે તો પણ રાહ જોઈ લેજે, હું જે પણ આપીશ એ તારા મનનું જ આપીશ. સાહેબ, જિંદગીમાં બધું ફરીથી મળી જશે, પરંતુ એક સંબંધ અને ખોવાયેલો ભરોસો ફરીથી ક્યારેય નથી મળતા. મગજને ખૂબ જ ભણાવવું, પણ દિલને હંમેશા અભણ જ રાખવું, જેથી તે ભાવનાઓને સમજવામાં હિસાબ કિતાબ ના કરે. જેમ જિંદગીમાં મુશ્કેલીઓ આવે તેમના પોતાના દુઃખ છુપાવીને સંતાનો માટે સુખ શોધો, એના પ્રેમની કોઈ સરખામણી નથી હોતી સાહેબ. સાહેબ, કોઈ કોઈનું નથી આ દુનિયામાં. આજના આ કળિયુગમાં મેં પૈસા માટે સંબંધ બનતા અને તૂટતા જોયા છે.